નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી YouTube channel Government Yojana Hub પર. આજે આપણે જાણીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત LIG પ્રકારના આવાસો માટે અરજી કરવાની જાહેરાત વિશે. તો આપ સૌને જણાવવાનું કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઓછી આવક ધરાવતા કુટુંબો માટે નિકોલ, ચાંદખેડા, રખિયાલ, અસારવા, થલતેજ, વેજલપુર, સારંગપુર વિસ્તારમાં વર્ષ બે હજાર સોળ સત્તરમાં બનાવેલ આવાસો પૈકી ખાલી રહેલા LIG પ્રકારના પાંચસો ને ત્રેપન આવાસો માટે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં અરજી કરવાની તારીખ છે તેની વિગત જણાવું. અરજી કરવા માટે તારીખ ત્રીસ સાત બે હજાર પચીસથી બાર નવ બે હજાર પચીસના નિયત કરેલ સમયગાળા દરમિયાન અરજદારોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. જેની વધુ માહિતી માટે અમારી YouTube channel Government Yojana Hub સાથે જોડાયેલા રહો. Thank you.